નમસ્કાર, હું તૃપ્તિ વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મહાસત્તા બનેગા મેરા દેશની યુટ્યુબ ચેનલ પર. આજે છે મહાશિવરાત્રિ અને મહાશિવરાત્રિના દિવસે ખાસ મહત્ત્વ હોય છે ઉપવાસ, પૂજન, અર્ચન અને જાગરણનું. મહાશિવરાત્રિના પાવન દિવસે કહેવાય છે કે માતા પાર્વતી અને શિવજીના વિવાહ થયા હતા. શિવજી સાથે વિવાહ કરવા માટે માતા પાર્વતીએ ઘણા તપ કર્યા, આરાધના કરી, પૂજન, અર્ચન, ઉપવાસ કર્યા અને ત્યાર પછી જે પાવન દિવસે માતા પાર્વતીના વિવાહ શિવજી સાથે થયા તે દિવસ એટલે કે મહાશિવરાત્રિ. મહાશિવરાત્રિના દિવસે બહુ જ પ્રચલિત કથા છે, તે હું આપ સૌને આ એપિસોડમાં જણાવવા જઈ રહી છું. પણ તેના પહેલાં નીતા ચૌહાણ આપણા માટે એક ભજન પ્રસ્તુત કરવા જઈ રહ્યા છે અને ત્યાર પછી તે ભજન પછી મહાશિવરાત્રિની જે કથા છે તે હું તમને જણાવીશ.
ઓમ નમઃ શિવાય. શિવજી શિખર ઉપર બેઠા, માંડી એણે ચારે જુગની વાત ભોળા શિવજી રે. પહેલા જુગમાં કાર્તિક કેવાણા, લીધો એણે શંકર ઘેર અવતાર ભોળા શિવજી રે. પહેલા જુગમાં તડકાસુરને માર્યો, માર્યો એણે દેવોને કારણીએ ભોળા શિવજી રે. શિવજી શિખર ઉપર બેઠા, માંડી એણે ચારે જુગની વાત ભોળા શિવજી રે. બીજા જુગમાં રામજી કેવાણા, લીધો એણે દશરથ ઘેર અવતાર ભોળા શિવજી રે. બીજા જુગમાં રાવણને માર્યો, માર્યો એને સીતાને કારણીએ ભોળા શિવજી રે.
શિવજી શિખર ઉપર બેઠા, માંડી એણે ચારે જુગની વાત ભોળા શિવજી રે. ત્રીજા જુગમાં કૃષ્ણજી કહેવાણા, લીધો એણે વાસુદેવ ગૈર અવતાર ભોળા શિવજી રે. ત્રીજા જુગમાં કંસને માર્યો, હે માર્યો એને માત પિતાને કારણીએ ભોળા શિવજી રે. શિવજી શિખર ઉપર બેઠા, માંડી એણે ચારે જુગની વાત ભોળા શિવજી રે. ચોથા જુગમાં રામાપીર કેવાણા, લીધો એણે અજમલ ગૈર અવતાર ભોળા શિવજી રે. ચોથા જુગમાં ભૈરવને માર્યો, હે માર્યો એને મનુષ્યને કારણીએ ભોળા શિવજી રે. શિવજી શિખર ઉપર બેઠા, માંડી એણે ચારે જુગની વાત ભોળા શિવજી રે.
શિવરાત્રિની કથા આ પ્રમાણે છે. કહેવાય છે કે એક શિકારી હતો, જે હંમેશા શિકાર કરીને પોતાના ઘરનું ભરણ પોષણ કરતો હતો. તે એવો મહારથી હતો કે શિકાર કરવા જાય તો ક્યારેય બી ખાલી હાથ ઘરે પાછો નહોતો વળતો અને તે શિકાર દ્વારા જ તે પોતાના ઘરના બાળકોનું, પત્નીનું ભરણ પોષણ કરી શકતો હતો. એકવાર જ્યારે તે શિકાર કરવા જાય છે તો આખા જંગલમાં તે ફરે છે, પરંતુ તેને કોઈ શિકાર મળતો નથી. આખો દિવસ ભટક્યા પછી પણ તેને કોઈ જ શિકાર હાથમાં આવતો નથી. તે વિચારવા લાગે છે કે હવે હું ઘરે ખાલી હાથે કેવી રીતે જઈશ, કારણ કે જો ખાલી હાથે ઘરે જઈશ તો મારા બાળકો અને પત્ની ભૂખ્યા રહેશે. એટલામાં એના વિચારોમાં જ એ મગ્ન હોય છે, એવામાં જ ત્યાં એક હરણી આવે છે.
હરણીને જોતાં જ તે શિકારી ખુશ થઈ જાય છે અને વિચારે છે કે હું આનો શિકાર કરું. ત્યારે હરણી સમજી જાય છે કે આ માણસ મારો શિકાર કરવાનો છે. તો હરણીને વાચા ફૂટે છે અને તે કહે છે કે મારા બાળકો ઘરે ભૂખ્યા છે, તેમના માટે હું ભોજન લેવા આવી છું, તો તમે મારો શિકાર હમણાં નહીં કરો, પહેલાં હું તેમને ભોજન આપીને પછી પાછી અહીંયા આવું છું, તમે મારી રાહ જુઓ અને ત્યારબાદ મારો શિકાર કરી લો. હું ઘરે નહીં જાઉં તો મારા બાળકો ભૂખ્યા રહી જશે. આ રીતની આજીજી અને વિનંતી કરે છે તે હરણી, તો શિકારીનું મન પીગળી જાય છે અને તેને પણ પોતાના બાળકો યાદ આવી જાય છે. તો એ હરણીને જવા દે છે અને કહે છે કે તું વહેલામાં વહેલી પાછી આવજે. ત્યારબાદ હરણી તો જતી રહે છે અને શિકારી ત્યાં બેસી રહે છે. એટલામાં અંધકાર થઈ જાય છે, રાત પડી જાય છે. આખા દિવસનો ભૂખ્યો તરસ્યો શિકારી તે હરણીની રાહ જોતો હોય છે. ત્યારબાદ તે કંટાળી થાકીને એક ઝાડ ઉપર જઈને બેસે છે, કારણ કે જંગલ હોય છે અને જંગલમાં જો કોઈ શિકાર કરવા માટેનું કોઈ પ્રાણી નીકળે તો તેનો જ શિકાર થઈ જાય. તો એ ઝાડ ઉપર જઈને બેસે છે. ઉપર બેસીને તે હરણીની રાહ જોતો હોય છે. ધીમે ધીમે રાત વીતતી જાય છે. તે થાક્યો હાર્યો પોતાના વિચારોમાં મગ્ન તે ઝાડ ઉપરથી એક એક પાંદડું તોડી તોડીને નીચે ફેંકે છે સમય પસાર કરવા. ધીમે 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 ત્યાં બેસીને તે એક એક પાન તોડે છે અને નીચે નાખે છે. રાહ જોતા જોતા તેણે ઝાડના મોટા ભાગના પત્તા નીચે તોડી તોડીને નાખ્યા હોય છે. તેવામાં સવાર પડવા આવે છે. આખા દિવસનો ભૂખ્યો તરસ્યો શિકારી હરણીને જોઈને ખુશ થઈ જાય છે. સવારે હરણી ત્યાં આવે છે અને શિકારીને કહે છે કે હવે હું મારા બાળકોને ભોજન કરાવીને આવી છું, તો હવે તમે મારો શિકાર કરી શકો છો. આખો દિવસનો ઉપવાસ, આખી રાતનો જાગરણ અને અનાયાસે તેના હાથે જે ઝાડ ઉપર તે બેઠો હતો ત્યાંથી જે પત્તા એણે તોડ્યા હતા તે હતા બીલીપત્ર અને જ્યાં તે પડ્યા હતા તે હતું શિવલિંગ. એટલે અનાયાસે તેના હાથે શિવ પૂજન થયું આખી રાત. આ પ્રસંગના કારણે તેના મનની અંદર દયાભાવ ઉત્પન્ન થયો અને હરણીના ઉપર દયા એને ઉત્પન્ન થઈ. તેના કારણે તેણે હરણીને જવા દીધી અને પોતે પણ મનમાં શિવકૃપાથી નિશ્ચય કર્યો કે હવે તે ક્યારેય પણ શિકાર નહીં કરે. મહાદેવના આ પતિત પાવન દિવસે, એટલે કે મહાશિવરાત્રિના દિવસે, જ્યારે પણ ભગવાનને ભાવપૂર્વક પૂજા આરાધના કરવામાં આવે છે, ઉપવાસ કરવામાં આવે છે અથવા તો ફક્ત પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયનો તમે એકવાર મનથી જો એનું જપ કરો છો તો પણ તમને શિવકૃપાની પ્રાપ્તિ થાય છે અને મહાદેવજી તમારા મનના દરેક વિકારોને દૂર કરે છે. આ હતી મહાશિવરાત્રિની કથા અને તેનાથી પણ વિશેષ હતું કે મહાશિવરાત્રિના દિવસે માતા પાર્વતી અને શિવજીના વિવાહ થયા હતા. તો ચાલો હવે આગળ નીતાબેનના કંઠે હજુ એક વધુ ભજન આપણે સાંભળીએ.
ઓમ નમઃ શિવાય. મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે, મારા જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. ડાક ડમરું ત્રિશૂળ એના હાથ મારે, એની જટામાં ગંગાજીની ધાર, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. મારા જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. એના ગળામાં સર્પના હાર લારે, ચંદ્ર શોભે છે શિવને લલાટ, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. મારા જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. એ તો ગણેશ કાર્તિકના તાત છે રે, વામ અંગે ઉમિયાજી સોહાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. મારા જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. ભોળા અંગે ભભૂતિ ચોળતા રે, એનો સદાય સ્મશાનમાં વાસ, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. મારા જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
હું તો બિલ્લી ચડાવું તેમને પ્રેમથી રે. મારા ભવના બંધન મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. મારા જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. હું તો ચોખા ચડાવું તમને પ્રેમથી રે. માર્યા ભરા રાખો ભંડાર, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. મારા જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. હું તો ચંદન ચડાવું ભોળા પ્રેમથી રે. મારો અખંડ સોહાગ બની જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. મારા જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. હું તો જળે ચડાવું તમને પ્રેમથી રે. મારા પિતૃને તારે ગંગા માત, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. મારા જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. ભોળા અંગે તો વાઘ ચર્મ પહેરતા રે, એનો સદાય કૈલાસમાં વાસ, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. મારા જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે.
આજે આપ સૌની સમક્ષ મહાશિવરાત્રિની કથા અને સાથે સાથે નીતાબેનના કંઠે આપણે મધુર ભજનો સાંભળ્યા છે અને મહાશિવરાત્રિના પર્વની હાર્દિક શુભકામનાઓ અને મહાદેવની કૃપા આપ સૌની ઉપર આમ જ કાયમ રહે એવી પ્રાર્થના સાથે ઓમ નમઃ શિવાય.